કાપડના વેપારીની દુકાનમાં ઘૂસી લૂંટ કરી ખંડણીની માંગણી કરી હતી, ત્યારે લૂંટ અને ખંડણીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. લૂંટ અને ખંડણીના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપી ઇરફાન રઝાને પોલીસે ઝડપી પાડ્યો છે અને તેના વિરુદ્ધ અત્યાર સુધીમાં અલગ અલગ પ્રકારના કુલ ચાલીસ જેટલા ગુના નોંધાયેલા છે. વેપારી દિનેશ મોતીભાઈ શાહની ફરિયાદના આધારે આરોપી ઇરફાનની સાથે તેના બે સાગરીતોની પણ પોલીસે ધરપકડ કરી છે. આ સંદર્ભે એસીપી અશોક રાઠવાએ પત્રકાર પરિષદ યોજી હતી અને આરોપી વિરુદ્ધ તેની ગુનાહિત કુંડળીની માહિતી આપી હતી.
તમે કોર્ટમાં પ્રોડક્શન કરીશું, કોર્ટમાં પ્રોડક્શન કર્યા પછી કોર્ટ એને શું કરે છે એટલે તો એને જેલ હવાલે કરશે.
શું છે સમગ્ર મામલો અને કાર્યવાહી ક્યાં સુધી પહોંચી છે?
નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે બે છ ના રોજ અહીંયા નોંધાયેલી છે. સમગ્ર ઘટના એમ છે કે આ જે કામના ફરિયાદી છે દિનેશભાઈ મોતીભાઈ શાહ છે, એ ભાગ્યોદય કોમ્પ્લેક્સ સિદ્ધનાથ રોડ પાસે આજુબાજુ આ દુકાને ગયો હતો અને કહે છે કે મને તે મને પહેલા અત્યારે જેલમાં મોકલેલ હતો અને મને પચાસ હજાર રૂપિયા તું એના ખર્ચા પેટે આપ, એમ કરી અને એના
જે પ્રકારે નવાપુરા પોસ્ટમાં લૂંટ અને ખંડણીની ફરિયાદ દાખલ થઈ છે અને શું છે સમગ્ર મામલો અને કાર્યવાહી ક્યાં સુધી પહોંચી છે?
નવાપુરા પોલીસ સ્ટેશનમાં ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ એક બનાવ બનેલો હતો અને આ જે ફરિયાદ છે બે છના રોજ અહીંયા નોંધાયેલી છે. સમગ્ર ઘટના એમ છે કે આ જે કામના ફરિયાદી છે દિનેશભાઈ મોતીભાઈ શાહ છે, એ ભાગ્યોદય કોમ્પ્લેક્સ સિદ્ધનાથ રોડ પાસે કપડાની દુકાન ચલાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે.
તો ઇરફાન ઉર્ફે રઝા નામનો એક શખ્સ છે કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એ ત્રીસ પાંચના સાડા બારની આજુબાજુ આ દુકાને ગયો હતો અને કહે છે કે મને તે મને પહેલાં અત્યારે જેલમાં મોકલેલ હતો અને મને પચાસ હજાર રૂપિયા તું એના ખર્ચા પેટે આપ, એમ કરી અને એના બે અન્ય સાગરીતો એને પકડી રાખેલ અને આ ઇરફાન ઉર્ફે રઝા છે એને મારામારી કરવા લાગેલ અને એના ગલ્લામાંથી જે ત્રેવીસ હજાર રૂપિયા છે એ ત્યાંથી લૂંટ કરીને આ બંને આ ત્રણેય જણ ત્યાંથી ભાગી ગયેલા હતા અને એની ધમકી આપેલ હતી કે બીજા પૈસા છે તૈયાર રાખજે, હું બે દિવસ પછી પાછો આવી અને લઈ જઈશ. આ સમગ્ર ઘટના નવાપુરા પોલીસ સ્ટેશનમાં આવતા બીએનએસના સેક્શન ત્રણસો નવ છ, ત્રણસો આઠ ચાર, ત્રણસો એકાવન ચાર અને ગાળાગાળીની જે કલમો છે એ હાથ ધરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું તપાસમાં શું ગુનાહિત ભૂતકાળ ધરાવે છે આરોપી?
આરોપી ઉપર અલગ અલગ જે પ્રકારના છે એ ચાલીસ પ્રકારના ગુના છે અલગ અલગ સેક્શન હેઠળ નોંધાયેલા છે, જેમાં મોટે ભાગે એના પર શરીર સંબંધી ગુનાઓ છે, મિલકત સંબંધી, પ્રોહીના, જુગારના, એમ અલગ અલગ પ્રકારના ટોટલ ચાલીસ જેટલા ગુનાઓ છે એના પર નોંધાયેલા છે.
જે લૂંટ કરી છે તેના તેમાં કઈ રિકવરી થઈ છે ખરી તેની પાસેથી?
લૂંટમાં જે અમારા તપાસ કરતા અને ત્યાં સ્થળ પર આની પાસેથી લગભગ પંદર હજાર રૂપિયા જેટલા છે એ અમારી પાસે રિકવરી થયેલ છે.
બંને પક્ષ વચ્ચે કઈ નાણાકીય લેવડ દેવડની બાબત હોઈ શકે એ દિશામાં તપાસ કરી?
આગળ પણ આ જ શખ્સ પાસે આણે ખંડણી માંગેલ હતી અને એ ગુનો નોંધાયેલો હતો અને એની અદાવત રાખીને આ જે ઇરફાન રઝા છે એ પાછો એના ઉપર આ રીતે પૈસા માંગવા માટે ગયો હતો અને લૂંટ ચલાવેલ હતી.
સર, આ કોઈ ટોળકી સાથે સંકળાયેલો છે કે આ રીતે? કારણ કે ચાલીસ ચાલીસ ગુના દાખલ થયા હોય તો એ કોઈ
નહીં, એ સંપૂર્ણ પોતાની રીતે સ્વતંત્ર રૂપે જે આ બધા ગુનાઓ આચરતો હોય છે.
જે આરોપી છે ક્યાં રહે છે એનું
આરોપી છે એ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જ રહેવાસી છે.
કે એ જ વિસ્તારને ટાર્ગેટ કરે છે ખંડણી માટે કે કે શું છે એનું પાછળ?
એ જે જૂના જૂના ગુનાઓ હતા એમાં નવાપુરા પોલીસ સ્ટેશનમાં જ બધા એના ગુનાઓ છે એ નોંધાયેલા છે.
સાહેબ, ભાઈ બનવાના અભરતા રાખી રહ્યો છે આ ઇરફાન.
એ તપાસ કરી રહ્યા છે.
ઓકે. કટ.